શું છે, આ લહણ ફોલી નાખ, મરચાં લીધા છે આપણે. મસાલો બધો તૈયાર થઈ ગયો છે.
જો મિત્રો, આ રીતનું છે નાળિયેરી ને એવું, આ બધું ગામડાનું જીવન છે. આ ખેતીવાડી કરતા હોય એટલે આ રીતનું નાળિયેરી બધું હોય. જો, જોઈ શકો તમે. જો, આ રીતનું છે બધો નજારો કંઈક આ રીતનો. તો ચોમાસાનું વાતાવરણ છે એટલે પાણી પણ ભરેલા છે રસ્તા ઉપર. તો કપાસ પણ છે મસ્ત લીલો.
રામ રામ ને સીતારામ. આજે આપણે બનાવવાનું છે સિંગ ભજીયાનું શાક. તો અમે કેવી રીતે બનાવીએ એ વિડીયોમાં આગળ જોતા રહેજો અને આ વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો. છે આ લહણ ફોલી નાખશું હવે આપણે.
જુઓ અમારે ખુશી બેન ની બધા જુઓ શું કરે. ખુશી શું કરે બટા?
બંચી ખાંડતી હોય.
જો બંચી જો એમ બે ગઈ ખુશી પણ જુઓ. અને હર્ષા ફોલે છે લસણ. હાલો વિડીયોમાં આગળ જોતા રહો. હાલો જો અમારે બંચી બેન ટમેટા અને મરચા ધોવે છે. જો મરચા અને ટમેટા ધોવે છે. જુઓ ખુશી ને બંચી જુઓ. હાલો ધોવાઈ ગયા છે જુઓ. હા જો હાલો તો જો ટમેટા ને મરચા ધોઈ નાખ્યા. હવે હાલો આપણે એને ગ્રેવી કરી નાખી.
તો આ ટમેટા લીધા છે આપણે, તો હવે ટમેટાની ઝીણી ઝીણી કટકી કરી નાખશું આવી રીતે આપણે. જો આવી રીતે ઝીણી ઝીણી કટકી કરી નાખશું આપણે.
તો જુઓ અમાર ખુશીબેન બે ગયા. ખુશી હું કા બટા? એ ખુશી આમ જો તો બટા. જુઓ ટમેટું ખાવા મળી. આને અમારે ટમેટા બહુ વાલા. જો
હા, ટમેટા મોળી નાખ્યા છે, આવી રીતે ઝીણી કટકી કરી નાખી છે. તો હવે લઈશું આપણે મરચાં. મરચાંને તો આપણે
ચાલો.
મરચાં લીધા છે આપણે ને આદુ છે, લસણ છે, એને આપણે ગ્રેવી કરી નાખશું. તો આને આવી રીતે આમ.
જો આ રીતે આપણે છે ને આદુ, મરચાં અને લસણની ગ્રેવી કરી નાખી. જવું જો આ રીતે હોય કે ખાંડવાનું. જો જો બધા બેઠા છે.
હવે લીધી છે આપણે ડુંગળી, તો ડુંગળીને ઝીણી ઝીણી આપણે કટકી કરી નાખશું. મસાલો બધો તૈયાર થઈ ગયો છે. આ છે ડુંગળી ને આ છે ટમેટા ને આ છે લસણ, આદુ ને લીલા મરચાં.
તો જુઓ ભાઈ, બધો મસાલો તૈયાર થઈ ગયો. હાલો હવે આપણે જો ચૂલે બનાવવાનું છે આજ. જોઈ લ્યો, ચૂલો પણ જગી ગયો છે. તો જુઓ આપણે તેલ નાખી દીધું છે. તેલ થોડું થઈ જાય એટલે નાખી દેવાનું છે મસાલો.
તેલ થઈ ગયું છે ગરમ. આ છે મસાલો, તો આ મસાલો આપણે નાખી દઈશું આમાં. હવે નાખી દઈશું લસણ ને એવું, લીલા મરચાં ને એવું નાખી દઈશું આપણે. નાખી દઈશું ડુંગળી. હાલ હાલ ખાઈ લો, હો. હવે આને થોડી વાર આપણે સડવા દઈશું તેલમાં. હવે નાખી દઈશું ટમેટા. હવે નાખી દઈશું મીઠું.
તો જુઓ ભાઈ, આજે આપણે છે ને દેશી ચૂલે કે ગામડાનું જીવન કહેવાય ને, જો તો ચૂલે આજે સિંગ ભજીયાનું શાક બનાવવાનું છે, બરાબર? જો મસાલો બધો ચાલુ છે ચડવાનું, તો વિડીયોમાં એકવાર જોતા રહેજો, બરાબર? જો જો.
નાખી દઈશું હળદર, નાખી દઈશું વઘાણી, ગરમ મસાલો તો કરી નાખશું આવી રીતે. હવે નાખી દઈશું લાલ મરચું.
બોલ.
હવે નાખી દઈશું સાસ. આ છે સિંગ ભજીયા. તો હવે આપણે આને તોડી નાખશું. હાલે આપું. તો આ છે સિંગ ભજીયા. તો હવે આપણે
જો, અમાર ખુશીબેન હારે ખાતી જાય જો.
હવે આપણે આમાં નાખી દઈશું. હવે આને આપણે ધીમા તાપે 5-10 મિનિટ સડવા દઈશું.
તો જો ભાઈ છે, જો આ રીતે 5 મિનિટ થાય એટલે હલાઈ નાખવાનું. જો અમારે બંસીબેન હલાવે છે એટલે તળિયે દાસકો ન પડી જાય. જો.
આ શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ સડી ગયું છે શાક. હવે આપણે ઉતારી લઈશું અને
એટલે તાવડી જો આવી ગયું. જો, હવે તોડતી નહીં. હા
મોટી.
જો.
બાપા, ઉની લાગે.
જો ભાઈ, રોટલા કરવાનું ચાલુ છે. ખુશી શું કરે મમ્મી?
ખુશી.
હે ખુશી હો, મમ્મી શું કરે? હે, શું કરે મમ્મી? મમ્મમ. હે, જો નવી તાવડી આવી ગઈ ભાઈ. જો ચાલો, રોટલા કરવાનું ચાલુ કરી દીધું. જુઓ, પેલા તે આ રીતનું કરશે. જુઓ, હવે લોટ બાળવો પડે.
ભાગની ખુશી આવતી રહે.
કેમ ખાવાનું?
ખુશી, શું ખાવું તારે? શું ખાવું? મમ્મમ ખાવા જી ક્યાં છે? હે?
આઘી રે.
જો મિત્રો, આપણે આ નવી તાવડીમાં રોટલા પણ એમ બીના મસ્ત. જુઓ, આ એક ખુશીબેન તો લઈ ગયા અહીંથી. જુઓ, આ છે ગામડાની મોજ. જુઓ ભાઈ, જો વર્ષા ઊભી થઈ ગઈ રોટલા કરીને. જુઓ, જો અહીંયા ખુશીબેન બેઠા. હાલો.
હવે આપણે તો બપોરા થઈ જશે, શાક બની ગયું છે સિંગ ભજીયાનું. તો હાલો બધા જમવા. આપણે જમવા બેસી જશે હવે. તો કેવું બન્યું છે એ આપણે શાખી લઈએ, બરાબર ને? મસ્ત બન્યું હો. તમે બનાવજો હો.
તો જો ભાઈ, હાલો ખાવા બેસી ગયા, તો આપણે બેસી જઈએ ખાવા. હાલો ખાઈ લઈએ. અને મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી લેજો અને અમારા નિત નવા મિક્સ બ્લોગ જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે પણ ખાવા બેસી જઈએ. જો આપણી ડીશ પડી છે અહીંયા, અમારે ખુશીબેન ખાવા મળ્યા. તો હાલો આપણે પણ ખાઈ લઈએ. તો મિત્રો, એક અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.